વૃશ્ચિક રાશિના લોકો વેપાર હોય કે વ્યવસાય, ઉદ્યોગ હોય કે રોજગાર, અથવા સેવાનું કાર્ય હોય કે મહેનતનું હોય, વિચારોનું ઉન્નત થવું એ એક ઉદ્યમ કહેવાય છે. કેમ કે વિચાર એ જ એ બી છે જેમાં અંકુર ફૂટતા જ મુખ્ય કાર્ય શરૂ થઈ જાય છે. તે જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાને ઓળખી શકતો નથી. હું કોણ છું? મારો હેતુ શું છે? આ પૃથ્વી પર મારું કામ શું છે? તમે લોકો તમારી વિશેષતાને જ સમજી શકતા નથી. તમે તમારી પોતાની શક્તિથી વાકેફ નથી, તો પછી તમે સફળ કઈ રીતે થશો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે. મને પણ તમને જણાવતા ખૂબ જ ખુશી થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવ્યો છું. તેથી હું વચન આપું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે વૃશ્ચિક રાશિના લોકો પોતાની જાતને ઓળખશે અને જેઓ વૃશ્ચિક રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે વૃશ્ચિક રાશિના જાતકો તેમના મિત્ર તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે, પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી જશો કે વૃશ્ચિક રાશિના લોકોની વિશેષતા શું છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે બનાવી શકીએ, શું આપણે આગળ વધી શકીએ કે? તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ વિશ્વના ભાગ્યશાળી વૃશ્ચિક રાશિના લોકોની કેટલીક ખાસ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે વૃશ્ચિક રાશિના લોકો કોણ હોઈ શકે છે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 21 ઓક્ટોબરથી 20 નવેમ્બરની વચ્ચે થયો છે તે વૃશ્ચિક રાશિના લોકો હોય છે. અને આપણે ભારતીય માન્યતા અનુસાર 14 નવેમ્બરથી 14 ડિસેમ્બરની વચ્ચે જન્મના લોકોની સૂર્ય રાશિ વૃશ્ચિક હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ વૃશ્ચિક રાશિમાં રહે છે અને જેમનો ચંદ્રગ્રહ જન્મ સમયે વૃશ્ચિક રાશિમાં હોય છે તો તેમની રાશિ પણ વૃશ્ચિક રાશિ હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા નથી, તમારું નામ ન અને ય અક્ષરથી શરૂ થઈ રહ્યું છે, તો તમારી રાશિ પણ વૃશ્ચિક જ હોય છે અને તમારી રાશિનો સ્વામી મંગળ છે. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે. મિત્રો, આ સમયગાળામાં જન્મેલા લોકોની બુદ્ધિ તીવ્ર હોય છે. તેઓ હિંમતવાન અને મહેનતુ હોય છે. તેમની ઈચ્છાશક્તિ બહુ જ દ્રઢ હોય છે. તેઓ ધીરજથી કામ કરવા માટે તત્પર હોય છે. આ લોકો જીવનમાં નબળી પરિસ્થિતિમાં ક્યારેય ઘૂંટણીએ બેસતા નથી. તે પોતાની ધૂનમાં અવિરત ગતિએ પોતાના માર્ગને અનુસરવાનું ચાલુ રાખે છે. આ ક્રોધી વિચારવાળા અને ઉગ્ર વ્યક્તિ હોય છે.
ખૂબ જ ઝડપથી ગરમી પકડી જવાવાળા હોય છે. એકવાર તેમનો ગુસ્સો ભડકી જાય તો તેઓ ગમે તે કરવા માટે તલપાપડ થઈ શકે છે. ભલે તે સમયે તેઓ ગુસ્સામાં કંઈ ન કરતા હોય, પણ બદલાની ભાવના તેમના હૃદયમાં હંમેશા જીવંત રહે છે અને જ્યારે સમય આવે છે ત્યારે તેઓ ઉગ્ર બદલો પણ લઈ શકે છે. મિત્રો, જો આ લોકોમાં કોઈ સૌથી મોટી ખામી હોય તો એ છે કે તેઓ તેમના વિચારોમાં જિદ્દી હોય છે. તેઓ બીજાના સમજાવ્યા પછી પણ વાત સમજવા તૈયાર નથી હોતા, કારણ કે તેઓ પોતાને ખૂબ જ નિપુણ માને છે. જોકે તેમાં કોઈ શંકા નથી કે તેઓ કુશળ નથી, પરંતુ તેમનો જિદ્દી સ્વભાવ અને ક્રોધી સ્વભાવ સૌથી મોટી સમસ્યા હોય છે. વૃશ્ચિક એટલે વીછી. તમે વીછીને ધ્યાનથી જુઓ તો વીછીનો આગળનો ભાગ ખૂબ જ નરમ હોય છે અને પાછળનો ભાગ ઝેરથી ભરેલો હોય છે, એટલે કે પાછળના ભાગમાં હલાહલ ઝેર ભરેલું હોય છે. આ પ્રતીકનો અર્થ એ થાય છે કે આ રાશિના લોકો છે તેમના જીવનના ઉત્તરાર્ધમાં ખૂબ જ નસીબદાર હોય છે. એટલે કે જ્યારે તેઓ 26-27 વર્ષ વટાવે છે ત્યારે આ સમય તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આપણી રાજનીતિના ભીષ્મ ગણાતા નરેન્દ્ર દામોદર દાસ મોદી ને તમે જોઈ લ્યો. મેં તો 2024માં જ નરેન્દ્ર મોદી વિશે ભવિષ્યવાણી કરી હતી અને એ વિડીયો આજે પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. નીતિશ કુમાર, જવાહરલાલ નહેરુ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, રાજગોપાલાચારી, આ બધાનું નસીબ પણ ખાસ કરીને ઉત્તરાર્ધમાં ચમક્યું છે. અને જ્યારે આ લોકો એકવાર ચમકી જાય છે પછી ક્યારેય અસ્ત થતા નથી. એ લોકો હંમેશા અવરોધોની સીડી બનાવીને આગળ વધતા રહે છે. મિત્રો, જો તમે સમાજની વિવિધ જગ્યાઓ પર નજર રાખો તો તમને ફક્ત આ લોકો જ જોવા મળશે, જેઓ લોકોની સેવામાં, વ્યવસાયમાં, શિક્ષણમાં, સેનામાં, તબીબી અને પર્યટન ક્ષેત્રમાં હોય છે. મિત્રો, સૌથી વધારે કોઈ વ્યક્તિ વિદેશમાં રહે છે તો તે વૃશ્ચિક રાશિના છે. મારો અભ્યાસ છે, મેં જોયું છે કે વૃશ્ચિક રાશિના લોકો જેટલા ભારતની બહાર છે તેટલા અન્ય કોઈ રાશિના નથી. પરંતુ જ્યારે આ લોકોને રોકવામાં આવે અથવા તો તેને ટોકવામાં આવે તો દિવસ હોય કે રાત, તે સામેવાળા વ્યક્તિ સાથે ઉલઝવા લાગે છે. તેથી જો વૃશ્ચિક રાશિના લોકો તે સમયે શાંત રહે અને એ તેમના વર્તનમાં શાંત વલણ અપનાવે છે, તેની ભૂલોને સ્વીકારી અને શાંતિથી સંબંધ વિશે વિચારે છે, તો પૂરા વિશ્વમાં તેના કરતાં મોટો વેપારી, મોટો ઉદ્યમી, નસીબદાર વ્યક્તિ દુનિયામાં કોઈ થઈ જ ન શકે. કારણ કે આ લોકોના ઘણા મિત્રો હોય છે, તેમને તેમનાથી વરિષ્ઠ અધિકારીઓ પાસેથી રક્ષણ અને મદદ મળે છે. તેઓ તેમના પ્રયત્નોથી સરળતાથી પરિણામ મેળવે છે, કારણ કે તેઓ સોળે સોળ કળાના નિષ્ણાત હોય છે. વાતને બનાવવી, વાતને ફેરવવામાં, તેના જેવા કોઈ હોય જ ન શકે. પરંતુ તેમની સાથે શું થાય છે? જે આ લોકોની સુરક્ષા અને મદદ કરે છે તે તેમની સફળતા અને પ્રેમ સંબંધોમાં અવરોધો ઊભા કરે છે. અને તમે જોયું હશે, જ્યાં વધુ મિત્રો હોય છે ત્યાં દુશ્મનો અને નિંદા કરવાવાળાની કોઈ કમી હોતી નથી. સાથે સાથે ગેરસમજ પણ તેના જીવનને બરબાદ કરે છે. જોકે આ લોકો જીવનમાં માત્ર એક અથવા તો બે વાર છેતરાય છે. પછી જ્યારે તેઓ જીવનમાં આગળ વધી જાય છે ત્યારે તેઓને ન તો કોઈ છેતરી શકે છે અને ન તો એને ગેરમાર્ગે દોરી શકે છે. મિત્રો, પ્રેમ શબ્દ માત્ર વૃશ્ચિક રાશિના લોકો માટે શબ્દ નથી, તે તેમના માટે જીવન રેખા છે. તે પ્રેમને કામુકતાના દ્રષ્ટિકોણથી જોતા નથી, પરંતુ તે પ્રેમને જીવન અને જરૂરિયાત તરીકે જુએ છે. કારણ કે આ જ આ લોકો છે જે પ્રેમ માટે જીવે છે. તેમના માટે પ્રેમી હોય, પતિ હોય, પત્ની હોય, બાળકો હોય, પરિવાર હોય, મિત્ર હોય, તેમના માટે પ્રેમ એ ભગવાનનું સ્વરૂપ છે. કારણ કે આ લોકો જન્મથી જ પ્રેમના ભૂખ્યા હોય છે. તેમની શક્તિ માત્ર પ્રેમ છે. આ બધું હોવા છતાં તેમને તેમના પ્રિયજનો તરફથી ખુશીનો થોડોક અભાવ હોય છે અથવા તેમના પ્રિયજનમાંથી કોઈ અકસ્માતને કારણે દૂર થઈ જાય છે. આ લોકો વહેલા અથવા ખૂબ મોડેથી લગ્ન કરે છે. આ બધાની વચ્ચે કુટુંબના દૃષ્ટિકોણથી જોઈએ તો વિશ્વની સૌથી નસીબદાર વ્યક્તિ જો કોઈ હોય ને તો તે વૃશ્ચિક રાશિની વ્યક્તિ જ હોય છે. મિત્રો, મેં વૃશ્ચિક રાશિના લોકોને ખૂબ જ નજીકથી જોયા છે. એવા ઘણા વૃશ્ચિક રાશિના લોકો છે જેમની કુંડળીનો મેં અભ્યાસ કર્યો છે અને મને ખબર પડી છે કે તેમના જીવનના પહેલા ભાગમાં, એટલે કે 25 વર્ષ પછી જ્યારે તેઓનું નસીબ અચાનક બદલવા લાગે છે, તેઓ 30-31 વર્ષની ઉંમરે પહોંચે છે, તેઓ અચાનક ભાગ્યશાળી બને છે. પરંતુ મંગળ પ્રબળ હોવાને કારણે આ લોકો કમરથી નીચેની બીમારીઓથી પીડાઈ શકે છે. રક્ત, સ્નાયુ અને ત્વચા પણ તેમના માટે ખૂબ મહત્વપૂર્ણ છે. જેનો જન્મ બપોરની આસપાસ થયો છે તે ચેપી રોગોથી પણ પીડાઈ શકે છે. એટલા માટે આ લોકો માટે જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓનો આનંદ માણવાની સાથે સાથે સમયાંતરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવી પણ ખૂબ જ જરૂરી છે, જેથી તેઓ પોતાનું જીવન સંપૂર્ણ રીતે જીવી શકે અને તેનો લાભ પણ લઈ શકે. આ હતી વૃશ્ચિક રાશિની થોડીક વિશેષતા. વિશેષ જાણકારી અને કુંડળીના માધ્યમથી પ્રશ્નોના જવાબ મેળવવા માટે અપોઇન્ટમેન્ટ લઈ અને સમય મેળવી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.